ભાદરવો માસ એટલે પૂર્વજોના સ્મરણાર્થે પરંપરાગત કરાતા શ્રાદ્ધનું પુનિત પર્વ. તેમણે કરેલા કર્મો અને પ્રબળ પુરુષાર્થને યાદ કરી તેમની આત્માની સદગતિ માટે તર્પણ કરાય છે. આ દિવસોમાં તિથિ અનુસાર પિતૃઓ માટે કાગવાસ, પિંડદાન, તર્પણ વિધિ આદિ કરાય છે. પરંતુ જે શ્રદ્ધાળુઓને પોતાના પિતૃઓની તિથિ યાદ નથી કે તિથિ પર શ્રાદ્ધ તર્પણ નથી કરી શક્યા, તેઓ સર્વ પિતૃ અમાસના દિવસે પોતાના પિતૃઓની પ્રસન્નતા મેળવવા શ્રાદ્ધ તર્પણ દાન કરે છે. અને શ્રાદ્ધ કર્મ માટે ભારતભરમાં કેટલીક જગ્યાઓ વિશેષ છે. એમાંથી જ એક છે ગુજરાતમાં નર્મદાના કાંઠે આવેલું ચાણોદ. આવો સર્વ પિતૃ અમાસ પર આપણે ચાણોદની યાત્રા કરી પિતૃકર્મ માટે પ્રસિદ્ધ એવા આ સ્થાનનું શાસ્ત્રોક્ત મહત્વ જાણીએ.
ગુજરાતનું કાશી, જ્યાં પિતૃકાર્ય થાય છે, જે આવેલું છે વડોદરાના ડભોઈ તાલુકામાં નર્મદા અને ઓરસંગ નદીના સંગમ સ્થાને. આ સ્થાન એટલે ચાંદોદ કે પછી આજનું ચાણોદ કરનાળી. આ તીર્થધામ દક્ષિણના પ્રયાગ તરીકે પણ પ્રસિદ્ધ છે. ઉત્તરમાં હરિદ્વારનું જેટલું મહત્વ છે એટલું જ દક્ષિણમાં આવેલા નર્મદાના કિનારે ચાંદોદના ત્રિવેણી સંગમનું મહત્વ છે. ભારતભરમાં શ્રાદ્ધ કર્મ માટે જૂજ પૈકીનું એક પુરાણ પ્રસિદ્ધ તીર્થસ્થાન છે આ.
તો જ્યારે પણ તમે ચંડીપુર કહેતા તમે ચાણોદમાં આવો તો અહીંયા વિશેષ મહત્ત્વ બતાવ્યું છે કે ત્રિવેણી સંગમનું મહત્વતા છે. ત્રિવેણી કહેતા ત્રણ માતાજીનો સંગમ, ત્રણ નદીઓનો સંગમ. પહેલી છે મા નર્મદાજી, બીજી છે માતા ઓરસંગ અને ત્રીજી એ છે ગુપ્ત સરસ્વતી બતાવી છે. એટલે કે જ્યારે પણ તમે આ તીર્થમાં આવો છો અને આ તીર્થનો મહિમામાં જ્યારે પણ તમે કિનારે પૂજન કરો છો, તે પૂજન કરવાથી પિતૃ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે, જેથી તમારા પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
માં નર્મદા વહન કરી રહી છે, શિવની પુત્રી છે. કોઈ પણ પિંડ છે, અસ્થિ વિસર્જન છે, એનું શ્રાદ્ધ કર્મ કરો કોઈ પણ, તો પવિત્ર નદીમાં એનું વિસર્જિત કરવું પડતું હોય છે. અને માં નર્મદે હર કરો ડૂબકી મારો એના જળમાં, તો 100 જન્મના પાપોમાંથી પણ મુક્તિ મળતી હોય છે.
શ્રાદ્ધ પક્ષમાં લાખો લોકો પોતાના પૂર્વજોની તર્પણ વિધિ માટે અહીં આવે છે. પિંડદાન કરી પિતૃ પ્રત્યે આભાર ભાવ વ્યક્ત કરી તેમની મુક્તિની કામના કરે છે.
ચંડીપુર કહેતા ચાણોદ મલ્હારરાવ ઘાટ, અહીંયા મલ્હારરાવ ઘાટ ઉપર એ આજથી હજારો વર્ષ જૂનો ઘાટ બતાવ્યો છે કે જેથી અહીંયા તર્પણ પિંડદાન કરીએ પિતૃઓની મોક્ષની પ્રાપ્તિ થાય છે.
આ ચાણોદના જે ઘાટ છે આ બહુ જ પૂજનીય છે, બહુ જ ભક્તિમય છે. આજે માહોલ અહીંયા બધા લોકો અહીંયા આજે શ્રાદ્ધ કરવા માટે આવીએ છીએ. અમે પણ આવ્યા છે અહીંયા. અમે અમારું માતૃપિતૃનું જે છે એ શ્રાદ્ધ કરવા માટે આવ્યા છે. અહીંયા બધી વિધિઓ અમે કરાવી, બહુ જ સારી રીતે વિધિઓ થાય છે અહીંયા. શ્રાદ્ધ અહીંયા જે થાય છે એની અંદર બધા જેટલા ભગવાન છે એ બધાનું એકદમ સારી રીતે પૂજા થાય છે, અર્ચના થાય છે, જેની અંદર અમને આજે બહુ જ કુતૂહળ મળ્યું અહીંયા. આ બહુ જ સારી જગ્યા છે.
પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ, કે જે શ્રાદ્ધ મહાલય પણ કહેવાય છે. આ પર્વને પિતૃઓની આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. માન્યતા છે કે સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને મળવાની છૂટ આપી છે, જેથી આત્મા પિતૃલોકથી તૃપ્ત થવાની આશા સાથે શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર આવે છે. ચાણોદ તીર્થ ક્ષેત્રે વિવિધ કર્મકાંડી પૂજા કરી પિતૃઓની કૃપા મેળવવા આસ્થાળુઓનો જમાવડો લાગે છે. પિંડદાન કરી વંશજો પોતાના પૂર્વજોને જન્મ મરણના ચક્રથી મુક્તિની પ્રાર્થના કરે છે અને દાન ઇત્યાદિ કર્મથી પુણ્ય સંચય કરી પિતૃઓને અર્પણ કરે છે.
અને આ જ પર્વ દરમિયાન મહાલય શ્રાદ્ધ કરવામાં આવે છે. મહાલય શ્રાદ્ધને અપરપક્ષ શ્રાદ્ધ તરીકે પણ જાણવામાં આવે છે. મહાલય શ્રાદ્ધ કરતા એના પાછળ દાન ગૌદાન છે, ત્યારબાદ ચાંદીનું દાન છે અને સોનાનું દાન છે.
થઈ ગયા પિતૃદેવ. હવે એ દેવોના આશીર્વાદ લેવા માટે આપણે જ્યારે પણ એમની પાછળ તર્પણ પિંડદાન કરીએ તો એમને અર્પણ થવાનું જ છે. પણ દાનમાં શું અર્પણ કરવાનું? તો આપણે જ્યારે પિંડદાન કરીએ તો એમને સફેદ રંગના તલ અર્પણ કરવા, એમને જવ અર્પણ કરવા. અને જ્યારે પણ આપણે વિધિ પરિપૂર્ણ થાય એટલે ગૌ માતાને અને શ્વાન કહેતા કૂતરાને એમને જે આપણા ઘરે બનાવેલું હોય, દૂધપાક હોય, ખીર હોય, એ એમને અર્પણ કરવાનું અને કાગવાસ બોલી કાગ નાખીએ એટલે જ્યારે પિતૃ આપણાથી પ્રસન્ન થાય છે.
ચાણોદનું મહત્વ વિશ્વભરમાં છે. દુનિયાના દરેક ખૂણે વસતા આસ્થાળુઓ અહીં તેમના પિતૃઓ માટે શ્રાદ્ધ ક્રિયા કરવાની ઈચ્છા રાખે છે, એટલે જ અહીં ઓનલાઈન પૂજાની વ્યવસ્થા પણ છે.
ચાણોદમાં દેશ વિદેશથી લોકો આવી શકતા ન હોય તો ઓનલાઈન પણ શ્રાદ્ધ કર્મ વિધિ પૂર્ણ સંપૂર્ણ કરાવે છે અને અહીંના બ્રાહ્મણો દ્વારા ખૂબ સરસ રીતે શ્રાદ્ધ કર્મ કરી અને એમના પિતૃઓને મોક્ષ ગતિને પમાય છે. અને બ્રાહ્મણો વતી પણ પ્રાર્થના કરવામાં આવે છે કે આવનાર યજમાન સદાય સુખી થાય, સદાય આનંદમાં રહે અને એમના પિતૃ અક્ષય લોકને પ્રાપ્ત થાય, એ જ ચાણોદના બ્રાહ્મણો દ્વારા પણ પ્રાર્થના કરવામાં આવે છે.
ચાણોદમાં મૃતક આત્માની પાછળ સરાવવાની વિધિની પરંપરા સદીઓથી ચાલી આવી છે. અહીં આવનાર દરેક વ્યક્તિનો આશય હોય છે પિતૃની પ્રસન્નતા અને તેમની મોક્ષગતિ. એ પૂર્વજો જેમના થકી આપણું આ જીવન સંભવ બન્યું, તેમનો આભાર માની પ્રાર્થના કરવામાં આવે છે.
ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એટલે કે સર્વ લોકો સુખી થાય, સર્વજન રોગમુક્ત રહે, બધા મંગલમય ઘટનાઓના સાક્ષી બને અને કોઈ પણ દુઃખનો સામનો ન કરવો પડે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Pintu Patel, Vadodara, Gujarat first.
હજારો વર્ષોથી તપ સિંચિતમાં રેવાના ઘાટ અને ચાણોદનું મહાત્મય જાણ્યા બાદ હવે જાણીએ આજના દિવસનો મહિમા. જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi ગુજરાતમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની શુભ તારીખ છે 21 સપ્ટેમ્બર 2025. આજનો શુભ દિવસ છે રવિવારનો દિવસ. આજની શુભ તિથિ છે ભાદરવા વદ અમાસ, નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, યોગ શુભ, કર્ણ ચતુષ્પાદ. આજની ચંદ્ર રાશિ સિંહ રાશિ રહેશે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને મ ટ નામાક્ષર ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે 6:38 રહેશે. સૂર્યાસ્તનો સમય સાંજે 6:37 રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:18થી શરૂ થઈને બપોરે 12:58 રહેશે. રાહુ કાળનો સમય સાંજે 5:06થી શરૂ થઈને સાંજે 6:58 રહેશે. આજનો દિવસ પિતૃ અમાવસ્યા એટલે કે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ છે. આજે તમારે તમારા પિતૃઓ માટે દાન અને દક્ષિણા કરવી જોઈએ. તેનાથી તમારા પિતૃઓ તમારા પર પ્રસન્ન રહેશે અને તમારા જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિ હંમેશા વાસ કરશે. નમસ્કાર.
આજની તિથિ વિશેષ છે, કારણ કે એક તો સર્વ પિતૃ અમાસ અને નોરતાના આગમનની તૈયારીઓ પણ, અને તેની સાથે આજે છે સૂર્યગ્રહણ. જો કે આ ગ્રહણ આંશિક છે એટલે ભારતમાં તે નહીં દેખાય. જો કે જ્યોતિષીઓ અનુસાર આ ગ્રહણ રાશિઓ પર તેની અસર છોડશે. ખેર, આપણે સર્વ પિતૃ અમાસ પર પિતૃઓનું સ્મરણ કરી, તેમના માટે શ્રાદ્ધ કર્મ કરી, તેમની મુક્તિની પ્રાર્થના કર્યા બાદ આવતીકાલથી નવલા નોરતા શરૂ થઈ રહ્યા છે. એ 9 દિવસ કે જ્યારે દરેકના હૈયામાં ઉર્જા અને ઉમંગ છવાઈ જાય છે. આ નવરાત્રીની ઉપાસના કેવી રીતે કરવી, ઘટ સ્થાપનની પ્રથા અને ગરબીનો કોન્સેપ્ટ કેવી રીતે આસોની આ નવરાત્રી સાથે વણાયેલો છે, એ જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. ત્યારે માતાના ગરબાનું અને ઘટ સ્થાપનનું અનેરું મહત્વ રહેલું છે. ઘટ સ્થાપનના વિશેષ મુહૂર્તની જો આપણે વાત કરીએ તો 22 સપ્ટેમ્બર 2025 સોમવારનો દિવસ અને આસો સુદ એકમની તિથિએ સવારે 6:09થી શરૂ થઈને સવારે 8:06 સુધીનું જે મુહૂર્ત છે તે શુભ મુહૂર્ત છે. તેમાં તમે ઘટનું સ્થાપન કરી શકો છો. સાથે સાથે અભિજીત મુહૂર્ત 11:49થી શરૂ થઈને સવારે 12:38 સુધીનું જે અભિજીત મુહૂર્ત છે તેમાં પણ ઘટ સ્થાપન કરવું ઉત્તમ ગણી શકાય છે. આ વખતે માતા નવલા નોરતાની જો વાત કરીએ તો નવરાત્રિ સોમવારના દિવસે આવી રહી છે, માટે માતાની જે સવારી છે તે હાથીની સવારી છે. હાથીની સવારી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. સાથે સાથે આસો સુદ એકમના દિવસે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્ત યોગ બની રહ્યો છે. આ યોગમાં નવરાત્રિનો પ્રારંભ થવું ખૂબ જ શુભ અને ખૂબ જ ઉત્તમ ફળ આપનારું ગણી શકાય છે. સાથે સાથે માતાની હાથીની સવારી એટલે કે ગજરાજની સવારી, ગજરાજ જે છે તે સુખ, સમૃદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક છે અને જ્યારે માતા ગજરાજની સવારી કરીને નવલા નોરતામાં આવે છે ત્યારે કહી શકાય કે આવતું જે વર્ષ છે તેમાં ખૂબ જ સારો વરસાદ રહેશે. જે સમસ્ત બ્રહ્માંડ છે, સર્વ દુનિયાના જે લોકો છે તેમનું કલ્યાણ થશે, દરેકના જીવનમાં સુખ અને સમૃદ્ધિ અપરંપાર વધશે. માટે આ વખતે માતાની હાથીની સવારી ખૂબ જ શુભ ફળદાયી ગણાશે. ઘટ સ્થાપન કેવી રીતે કરવું તેની જો આપણે વાત કરીએ તો તમારે એક લાલ કપડું પાથરવાનું છે. ત્યારબાદ તેની ઉપર ઘઉં, મગ અથવા તો ચોખા અથવા તો જુવારા તમારે એની ઉપર પાથરીને તેની ઉપર તમારે ઘટનું સ્થાપન કરવાનું છે. આ ઘટની અંદર તમારે એક હળદરની ગાંઠ, એક સોપારી અને 1 રૂપિયાનો સિક્કો મૂકવાનો છે. આવી રીતે તમે તમારા ઘટનું સ્થાપન કરી શકો છો. ઘણા લોકો તેની ઉપર આમળાના પાન અને શ્રીફળ પણ મૂકી શકે છે, અથવા તો તમે ગરબીની અંદર એક ઘીનો દીવો પ્રજ્વલિત કરી શકો છો અને બાજુમાં તમે એક અખંડ જ્યોત પણ પ્રજ્વલિત કરી શકો છો. આ રીતે તમે માતાની ગરબીનું સ્થાપન કરી શકો છો. નવલા નોરતામાં માતાજીના જે આ ગરબી છે તેનું પણ વિશેષ મહત્વ વધી જાય છે, કારણ કે જે માટીનો જે ઘડો હોય છે તેમાં 27 છિદ્રો હોય છે અને આ 27 છિદ્રોને આપણા નક્ષત્રો સાથે સરખાવવામાં આવે છે, કારણ કે આપણા 27 નક્ષત્ર છે અને દરેક નક્ષત્રના 4 પ્રહર છે. એટલે કે ત્યારે આ 4 પ્રહરના લીધે જ્યારે આપણે 27 નક્ષત્રને 4 સાથે ગુણાન કરીએ છીએ તો તેનો જે સરવાળો છે તે 108 આવે છે, તે બ્રહ્મ સંખ્યા છે. અને 1 અને 8નો સરવાળો પણ 9 થાય છે, જે નવલા નોરતા સાથે સરખાવવામાં આવે છે. માટીના ઘડામાં 3 ઊભી અને 9 આડા એવી રીતે છિદ્રો કરવામાં આવે છે અને તેને વચ્ચે મૂકીને સમસ્ત બ્રહ્માંડ એટલે કે ગર્ભ અને જ્યોત સાથે સરખાવવામાં આવે છે. જે રીતે માતાના ઉદરમાં, માતાના ગર્ભમાં એક બાળક નવું જન્મ લે છે, તેવી જ રીતે નવલા નોરતાની જે આપણે ગરબા કરીએ છીએ, જે ખાસ કરીને આપણે જે સર્કલમાં ગરબા કરીએ છીએ, તેને સૂચન કરવામાં આવે છે કે માતાજી સમસ્ત બ્રહ્માંડના કલ્યાણ માટે નવલા નોરતામાં ભૂમંડળ ઉપર આવે છે અને ત્યારે વચ્ચે ગરબી મૂકીને તેની અંદર દીવો પ્રજ્વલિત કરીએ છીએ, એટલે કે આપણા જીવનના નવી શરૂઆત, નવા પ્રતીકોનું સ્થાપન કરીએ છીએ. માતા સમસ્ત બ્રહ્માંડને આશીર્વાદ આપીએ છીએ અને ગોળ ચક્કરમાં એટલે કે સર્કલમાં ગરબા ગાવામાં આવે છે. તો ખાસ કરીને નવરાત્રિ તે એક ઉર્જાનું પ્રતીક સમૂહ પણ ગણવામાં આવે છે. નવલા નોરતામાં જ્યારે આપણે 9ની સંખ્યાને જોઈએ છે તો 9 ગ્રહો અને સમસ્ત બ્રહ્માંડને 9ની સંખ્યાનો એક પૂરક અંક માનવામાં આવે છે. જ્યારે માતાજીના 9 સ્વરૂપ છે, જેમાં પણ પહેલું સ્વરૂપ શૈલીપુત્રી, બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી, ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદ માતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી અને નવમું જે તેમનું સ્વરૂપ છે તે છે સિદ્ધિદાત્રી. માતા 9 અલગ અલગ સ્વરૂપે બ્રહ્માંડમાં અને સમસ્ત આપણા લોકોને આશીર્વાદ આપવા આવે છે. નવલા નોરતા દરમિયાન માતાના આ 9 સ્વરૂપની પૂજા કરવી અને ખાસ ભોગ અર્પણ કરવાનું પણ વિશેષ મહત્વ રહેલું છે. નવલા નોરતા જેને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે ત્યારે માતા સમસ્ત જાગૃત અવસ્થામાં આ બ્રહ્માંડના કલ્યાણ માટે ભૂમંડળ ઉપર બિરાજમાન હોય છે. અને ખાસ કરીને નવરાત્રિમાં કરેલી દરેક પ્રકારની સાધના, તપસ્યા અને જે પણ ભક્તિ તમે માતાની કરો છો તેનું તમને ખૂબ જ ઝડપથી ફળ મળે છે. નવરાત્રિમાં કરવામાં આવતી સાધના તમને ઝડપથી સિદ્ધિ પ્રાપ્ત કરાવે છે, માટે નવલા નોરતાનું ખૂબ જ મહત્વ વધી જાય છે. આ વખતે જે લોકો ગરબે ઘૂમે છે તેને એક મંગલનું પ્રતીક કહેવામાં આવે છે, કારણ કે મંગલ એટલે આપણા શરીરની ઉર્જા. માતાજીએ જ્યારે મહિષાસુરનો વધ કર્યો હતો ત્યારે આ જે યુદ્ધ છે તે 9 દિવસ ચાલેલું હતું અને ત્યારે માતાજીએ પોતાની અલગ અલગ શક્તિઓ જે આપણી સમક્ષ લાવ્યા હતા અને તે શક્તિઓનો ઉપયોગ કરીને તેમણે મહિષાસુરનો વધ કર્યો હતો. માટે આ 9 દિવસ ચાલેલું યુદ્ધને પણ નવલા નોરતા સાથે સરખાવવામાં આવે છે. ત્યારે માતાનું જે રુદ્ર સ્વરૂપ હતું, જે તેમની ઉર્જા હતી, તેના સંકેત સમયે નવરાત્રિનું પર્વ પણ આપણે ઉજવીએ છીએ.
માટે ઘટ સ્થાપન અને નવરાત્રિનું વિશેષ મહત્વ જાણીને તમે પણ નવલા નોરતાની વિશેષ શરૂઆત કરો અને માતાજીની શ્રદ્ધા ભક્તિથી સાધના કરો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.
પિતૃઓ પ્રત્યે શ્રદ્ધાભાવ પ્રગટ કરી આપણે જાણ્યો સર્વ પિતૃ અમાસનો મહિમા અને સાથે જ જાણ્યું પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ચાણોદનું મહાત્મય. આ શ્રાદ્ધ પક્ષની સર્વ પિતૃ અમાસના પાવન દિવસે આપણે પણ પિતૃ આત્માની શાંતિ માટે પ્રભુ સમક્ષ પ્રાર્થના કરીએ અને આશા રાખીએ કે પિતૃદેવના આશીષથી આપણું જીવન સુખમય રહે. હવે સમય થયો છે આપનાથી વિદાય લેવાનો. પ્રભુ જીવંત અને દિવંગત તમામને પોતાની શરણનો માર્ગ બતાવે તે જ પ્રાર્થના સાથે મને આપશો રજા. નમસ્કાર.
આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
ये सेलिब्रेशन वाली हैप्पीनेस तो हेल्थ से ही मिलती है, इसलिए तिरुपति ऑयल्स के विटामिन्स एंड न्यूट्रिएंट्स आपके खाने को रखें हेल्दी और आपको happy. Tirupati edible oils, healthy वाली हैप्पीनेस।